તારા તમે વાકડા રે તુજા.
આપવા માટે દેવલોકમાં મેં શિરોમણી કે તેમનું પાલન કરું.
પ્રભુ, આપનો ભક્ત છું, મારાથી દુઃખ વેઠાતું નથી, કાંઈ રસ્તો હોય તો બતાવો.
રસ્તો દેવો નથી કરતા મનુષ્ય પોતે જ કરે છે. માટે કર મનુષ્ય દેવ પાસે કોઈ આશા ન રાખી શકે, પરંતુ આ તું દાનેશ્વરી છો અને મારો ભક્ત પણ છો, એટલે તારા માટે એક માર્ગ છે.
હા પ્રભુ, જે હોય તે સત્વરે મને કહો.
તો સાંભળો કણ, તમને યાદ હશે કે પાંડવો જ્યારે રાજસૂય યજ્ઞ કરી રહ્યા હતા ત્યારે તમારી પાસે બે ભિખારી ભિક્ષા માંગવા આવ્યા હતા. તે ભિખારીને તમે સોનાનું દાન કર્યું હતું, પરંતુ પરંતુ તે ભિખારીએ સોનું ન લેતા અન્નની માંગણી કરી હતી. ત્યારે તમે તે ભિખારીને રાજસૂય યજ્ઞ બતાવી કહ્યું હતું કે ત્યાં તમને ભોજન અવશ્ય મળશે.
હા પ્રભુ, મને યાદ છે.
તો સાંભળો પણ અન્નદાનમાં કેટલું પુણ્ય છે તેનો તમને ખ્યાલ આવશે. જે ભિખારીને તમે તમારા જમણા હાથની આંગળી બતાવી રાજસૂય યજ્ઞ બતાવી કહ્યું હતું ને,
રીતિ સીધી મારી પત્ની બને ને તો પણ તેની તાકાતથી તે પુત્ર મેળવશે, પણ હું દાનેશ્વરી કરણ ક્યારેય પ્રભુ પાસે પુત્રની માંગણી નહીં કરું. બસ હવે મારા પર કૃપા કરી મને મૃત્યુલોકમાં જવાની રજા આપો.
અરે ધર્મરાજ, એમનો એટલો બધો આગ્રહ છે તો એને ખુશીથી જવા દે.
તો ભલે કર્ણ, ખુશીથી મૃત્યુ લોકમાં જઈ શકો છો અને આપની પત્ની રિદ્ધિ સિદ્ધિ તમારા કાર્યમાં મદદ.
ભલે ધર્મરાજની જય હો, કૃષ્ણ પ્રભુની જય હો.
કલ્યાણ.
જીવન દાન તમારું કલ્યાણ, અમારા પરિવાર હંમેશા સદા ભરપૂર રહે.
આપ જેવા સંતોના આશીર્વાદ તો મને મળી રહે છે, નહીં તો અમે પામર મનુષ્ય બીજું શું કરીએ?
અન્નદાન તમારું હંમેશા નિભાવજો, કારણ કે અન્નદાન એ સર્વશ્રેષ્ઠ છે.
દ્વારિકામાં જાઉં કે ગોમતી મનાવું, દ્વારિકામાં જાઉં કે ગોમતી મનાવું, એ આજ તમને હાય મારો બેટો એ જેનો બેટી અલબેલો કિરદાર છે, એના દર્શન
નથી અને મારી સાડીનો છેડો પકડી કપડા મેલા કરનાર કોઈ નથી. પ્રભુ, મારા ખોળામાં પૂરનાર કોઈ નથી.
દેવી, દેવી શા માટે કલ્પના કરો છો? હું આપને કહું છું કે આપ રુદન છોડી દો, આપણા પર પ્રભુની મહેરબાની જરૂર થશે. અને હા, હું જરા પેઢી પર જઈ મુનિમજી સાથે કામકાજ અંગે વાતચીત કરી હમણાં આવું છું, પછી આપની પાસે ભોજન પ્રસાદ લેતો. અને હા દેવી, આપણે પ્રભુ ભજન કરશું પછી આપ મુખવાસ.
તારી કરુણાનો કોઈ પાર નથી.
હે પરમ કૃપાળુ
પધારો પધારો નારદજી, પધારો. અત્યાર સુધી તમે ક્યાં તીર્થ ધામ કામ કરી રહ્યા હતા?
અરે દેવપુરુષ, અમે મૃત્યુ લોકની અંદર ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે આપની પાસે આકર લઈ આવ્યા.
બિરાજમાન થાવ મુનિવર.
ગર્વ ન કરો ઇન્દ્ર, ગર્વ ન કરો. મારા ભક્તને તમારા ઇન્દ્રની કદાપી ઈચ્છા નથી. મારા ભક્તને આવી ઈચ્છા કદાપી હોય જ નહીં.
પ્રભુ પ્રભુ કર્ણે એકવાર કહ્યું હતું કે તને ઇન્દ્રસન મેળવવું છે. શું આપ આ અવતારે ઇન્દ્રસન મેળવી શકશે?
નહીં નહીં ઇન્દ્ર, નહીં. કર્ણ મોક્ષ પદને પામેલ છે. તેને તે અવતારમાં અંદાન નહોતું કર્યું, એટલે તેને અંદાન કરવા અવતાર મળે છે. માટે તમે ચિંતા છોડી દો, તમારું આસન સલામત છે.
પ્રભુ, મને હજી પણ ચિંતા છે કે એની શક્તિ મારું ઇન્દ્રસન મેળવ્યું છે. પ્રભુ, મને કોઈ વિશાળ ઉપાય બતાવો.
અસ્તુ, ખરેખર ખરેખર તમને એ ચિંતા છે તો મારે પણ મારા ભક્તની કસોટી કરવાનો સમય આવી ગયો છે. મારા ભક્તની કસોટી કરી.
મેઘરાજાએ પણ કેવી મહેર કરી છે. તો આપણે કોઈ સાધુની તપાસ કરી તેને ભોજન જમાડીને પછી આપણે પ્રસાદ લઈએ.
હા સ્વામીનાથ, આપણે આઠ આઠ દિવસના આપણે આઠ આઠ દિવસના ઉપવાસી થયા છીએ. તમે કોઈ સાધુની તપાસ કરો તો હું રસોઈની તૈયારી કરું.
દેવી, મેં સાધુની તપાસ માટે મુનિમજીને મોકલ્યા છે, તે હમણાં જ આવી પહોંચશે.
જાઓ, હું તમને જમાડી મારો ધર્મ સમજાય.
હે ધર્માત્માઓ, બધી ચર્ચા પછી કરો. તમારે મને જમાડવો હોય તો જમાડો.
જુઓ માતાજી, સાધુ મહારાજ ભૂખેથી વ્યાકુળ થાય છે. તમે તેને જલ્દી જમાડીને પ્રસાદ લો. હું નિશાળેથી આવીને તમારા હાથથી લાડ.
જમવું છે તે બનાવી આપશે.
તો સાંભળો, અમે અગરપતિ છીએ. આ સંત સર્વેથી ઊંચો છે. આહારમાં અન્ન નથી લેતા. તમારે જમાડવો હોય તો માંસ લાવી જમાડો.
અરે શું માંસ?
હા હા, માંસ. મેં નહોતું કહ્યું તમે મને ન સાંભળી શકો, તમે મને ન ખવડાવી શકો તો શા માટે હેરાન કરો છો?
શા માટે વિચાર કરો છો નાથ? જલ્દી જાઓ અને કસાઈ વાડીએથી માંસ લઈ આવો, હું ખુશીથી રાંધી આપીશ. આજે ઘણા દિવસે સાધુ મળ્યા છે, તે તે ભૂખ્યા ચાહે તો આપણો ધર્મ લાસન રૂપ બનશે. કસાઈ વાડીએથી માંસ લઈ આવ્યા, મેલી લોકની લાશ ભાગ્ય.
હું આપને જરૂર ભોજન જમાડીશ.
તો પછી રાહ કોની જુઓ છો? મને જલ્દી જમાડી તૃપ્ત કરો. સ્ત્રીના દેહનું માંસ મને નહીં ખપે.
અરે દેવી, સાધુ મહારાજ તમારા દેહના માંસનું ભોજન જમવાની ના પાડે તો તમે હિંમત રાખી અને તૈયાર થાવ. આ શરીરથી મારા દેહના ટુકડા કરી મારા દેહના ટુકડાનું ભોજન બનાવીને સાધુને જમાડો.
અરે સ્વામીનાથ, આ તમે શું કરો છો? હું મારા દાંતે મારા કંકણો ભાંગી નાખું? હું મારા દાંતે મારી આંખી ફોડી નાખું? નહીં નાથ, મારાથી આ કઈ નહીં બની શકે.
દેવી, દેવી, આપ સમજુ છો તો પછી આપણો ધર્મ બચાવીને આપણા ખંડિત થતા વ્રતને બચાવો.
નહીં પ્રભુ, મારાથી આ કઈ નહીં બની શકે.
એ ધર્માત્માઓ, તમે દલીલો કરો છો ને ભૂખ્યા મારો જીવ જાય છે. તમે મને ન જમાડી શકો તો હું મારો જીવ આપી દઈશ.
અરે દેવી, સાંભળો ને તમે, આજ આપણા આંગણે કોઈ સાધુનો જીવ જાય ને તો તો આપણો આખો અવતાર એનો જાય. દેવી, માટે માટે મારી તમને આજ્ઞા છે, લ્યો આ શરીર, આ શરીર તે મારા શરીર પર ઘા.
નહીં નહીં નાથ, ભલે મારો વાસ નર્કમાં જાય, પરંતુ આવેલા સાધુને હું મારા હાથે જ જમાડીશ. જય શ્રી કૃષ્ણ.
અરે હે ચંદ્રાવતી, આ તું શું કરે છો? તારા પતિ મારીને તું વિધવા થાય, પણ વિધવાના હાથનું ભોજન હું કરતો નથી. મારે તમને મારો જીવ જ આપવો પડશે.
નહીં નહીં પ્રભુ, હવે તો હદ થાય છે. શું તમારી શું ઈચ્છા છે?
તમે સાંભળી નહીં શકો.
પણ હવે સાંભળવામાં બાકી પણ શું રહી જાય છે?
તો સાંભળો, હું તમારું ભક્ષણ કરું તો અન્નદાનનું સદા વ્રત બંધ થાય ને હજારો ગરીબોનો મારા પર શ્રાપ પડશે. તો તમારા કરતા તમારા બાળક ચેલૈયાનું માંસ મને વધારે પસંદ પડશે, તે હું પ્રેમથી આરોગીશ.
અરે શું મારા લાલ કુંવર સેલૈયાની માંગણી? નહીં નહીં પ્રભુ, સેલૈયો તો આયુષનો અંકુર છે.
સકાળ તમે ઘડી ઘડી શું વિચાર કરો છો?
કાંઈ નહીં મહારાજ. દેવી,
ભલે નાથ, સેલૈયો પણ શા માટે બાકી રહી જાય? જાઓ, ખુશીથી એને નિશાળેથી લઈ આવો. ભલે મારા આશાનો દીપક ભાજે, પણ સાધુ આંગણેથી ભૂખ્યા ન જાય.
દેવી, દેવી, હમણાં છેલ્લે એને બોલાવીને આવું છું, તમે મક્કમ રહેજો.
અરે સ્વામીનાથ, આ દાસીને મક્કમ રહેવાનું ન કહેવું પડે હો.
એ મેરા મોણ વાગા મૂકે તોય ચેલૈયો સત ન ચૂકે. મોરધ્વજ રાજાએ અંગ વેરાવી દીધા કરણે દાન. મોરધ્વજ રાજાએ અંગ વેરાવી દીધા કરણે દાન.
કંઈક રાણા ને કંઈક રાણિયા હે વાલા, કંઈક રાણા ને કંઈક રાણિયા, હે દોરી હાલ્યા રે સંસાર, હે તે હરિનો રસ પીજીએ પીજીએ, હે તે હરિનો રસ પી. એ દિયા એ કોના તું રે કોના હાથ તું રે કોના નામે રે સા. એ થોડું જીવવાનું બાકી હોય ને, કે વિચાર કરતો હોય કે આ કામ તમે કર્યું તો કાલે આપણો વારો છે બેટા. અરે આ ખોળિયાની અંદર જ્યાં સુધી જીવ હોય ત્યાં સુધી કામ બેટા.
આજે મારા સાથે મારા ઘરનો મોહ ભાંગે છે મહારાજ.
કોઈ બેન, કોઈ બેન.
મારો મારો ખોળો આજે ખાલી થાય છે.
અરે દેવ, દેવ તમે શા માટે દુઃખ લગાડો છો? આપણો શેલૈયો, આપણો શેલૈયો તો પ્રભુનું ફૂલ છે ને પ્રભુના શરણમાં જાય છે, માટે દુખી ન થાવ. અને જલ્દીથી જલ્દીથી તેના દેહના ટુકડા કરી તેનું ભોજન બનાવી સાધુને જમાડો.
હા મંત્રીજી, મારા પિતાશ્રી સત્ય કહે છે, તમે જલ્દી.
નીતિ હશે મારામાં તો મળશું બેટા સ્વર્ગમાં, લાડ હવે બાકી હશે તો કરશું બેટા સ્વર્ગમાં. જય શ્રી કૃષ્ણ મોરા.
લ્યો મહારાજ,
એ અભાગ્યઓ, એ ભોજન મને નહીં ખપે.
શા માટે નહીં ખપે?
તમે વ્રતના કેવા પાલનહાર છો એ મેં જોઈ લીધા, અને મળમૂત્ર વાળું માંસ મને આપો છો ને એનું મસ્તક તમે સાચવીને રાખો છો. આવું જમાડી મને ભ્રષ્ટ કરવા માંગો છો?
નહીં નહીં મહારાજ, આ નાશવત શરીરમાંથી જીવ વયો જાય ને પછી મસ્તકનો મોહ શા માટે મહારાજ, શા માટે? તમારી ઈચ્છા હોય ને તો મારા શરીરના મસ્તકનું ભોજન બનાવીને આપને જમાડો.
હા મહારાજ, સત્વરે કહો, તમારા જેવા સાધુ ક્યારે મળશે?
સાંભળ સતીનો યોગ કરનારી સ્ત્રી, તારે જો મને જમાડી તારું વ્રત પૂરું કરવું હોય તો સોળે શણગાર સજી લગ્નનો લાવો લેતા હોય એમ તૈયાર થઈને તારા પુત્રના મસ્તકને ખાંડણીમાં ખાંડી ભોજન તૈયાર કરીને મને જમાડ.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા.
પણ યાદ રાખજો, તમારી બંનેની આંખમાંથી એક પણ આંસુ ન પડવું જોઈએ. તમારો જીવ કકળે, દિલ દુભાય તો ભોજન અપવિત્ર થાય ને મારો વાસ નરકમાં થાય.
ભલે ભલે મહારાજ, તમે કહો તેમ કરશું. રે કુંવર કમા કમા તને મારે હાલવે ઘણી હડતાલ કુંવર સેલૈયા સેલૈયા રે કુંવર કમા કમા તને.
પણ મેં જાણ્યું, પણ મેં જાણ્યું છેલ્લાને પરણાવશું. અરે રે એની જાડલી દૂરથી જાય, પણ ઓ સીતારા, પણ ઓ સીતારા, હે મરણિયા આવ્યા. અરે રે એની સ્વર્ગેથી આવ્યા માં.
રે તારા નેતાજી જુએ તારી વાટ કુંવર સેલૈયા સેલૈયા રે કુંવર કમા કમા તને. રે મેં તો મારો તે તોળાયેલ મોલ કુંવર સેલૈયા સેલૈયા રે કુંવર કમા કમા તને. મોલ કુંવર સેલૈયા સેલૈયા રે કુંવર કમા કમા તને.
પણ જોને આ ઘર ભેગું ધોતર ઉઠ્યા પણ જોને હાથે હાથે કોસી હે મણી, અરે રે એને ગળે એકાવન હાર એકાવન હાર, પણ જેને જેને આંગણ નહીં દીકરો, અરે રે એના મંદિરિયા સુમકા. તુમે પામીએ મો એ તારા વિચાર્યા તુએ તારી વાત કુંવર સે લૈયા રે
ધન છે તારા પ્રભુ. માગ માગ, તારી જે કદાચ પૂછી તોય હું તારા
હે દેવ, હે પિતા, આજના ફેરામાં તમારે પણ જો તમારે આપવું હોય તો મારું કાયમ માટે એક રવાય રહી અને મારું વાંજા
હા, માગો દેવી.
અરે પ્રભુ, માગવામાં તો હું એટલું જ માગું છું કે આગળ કળિયુગ આવે છે. કળિયુગના કાળા માથાના માનવી આવી અણગણ રહી નહીં શકે, તે માટે આવી પરીક્ષા કોઈ ભક્તની કરશો નહીં.
ધન છે દેવી ચંગાવતી, તું તો સાક્ષાત દેવી છો. જગતમાં તારાથી વિશેષ કોઈ જનેતા નથી. જગતના મનુષ્યો પોતાની માતા, પુત્રી કે બહેનને તમારું દશાંત રજૂ કરશે. તમારા નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. તમારી ભક્તિ હંમેશા મારા ચરણમાં રહેશે એવું વરદાન આપું. બેટા ચેલિયા, તું પણ કંઈક માગ. આ તારી પિતૃ ભક્તિ જોઈ હું તારા પર પ્રસન્ન થયો. નેક ટેક નિર્ધાર નિર્વેદ ધર્માત્મા દુનિયામાં તારો દાતાર
ઓ ગબ્બર સિંહ, ध्यान रख के बोलना, ध्यान से बोलना, कल को के एक बाजू रहना।
બસંતજી બોલાવો.
એ છોકરાઓ, શાંતિ રાખજો.
સાત કિલો, સાત કિલો ગબ્બરસિંહજી. હા, ગબ્બર.
આ તમારે જરાક ઠુમકો તો બતાવો.
સાચો હવે.
ગબ્બર બોલા નાચો તો થોડા નાચો.
આ સોચ્યો છે. હા, ઇનામ ક્યાં દેગા? એ દેજો આપે. આપી ઇનામ. હું આપશું? જે આપે આપશે. હા, નથી આપ્યું.
વીરો સો કે ગબ્બર બોલતો.
ભાઈ.
है जा जाने जहाँ मैं नाचूंगी।
जहाँ कभी बाहों को दीजिए, आज रात मजा हुस्न का आंखों से लीजिए, आज की रात मजा हुस्न का आंखों से।
મને એક નાની અમથી વાતે. ઓ મારા દિલને તોડીને ભલે ભૂલી જાય મને. ઓ મારા દિલને તોડીને ભલે ભૂલી જાય મને. એક ના આવશે મેં તને લાડવા લડાયા છે. આ મારા દિલને તોડીને ભલે ભૂલી જાય મને. એક નાની અમથી વાતે કેમ છોડી જાય મને?
रानी कब आएगी तू, चलिया तू चलिया, मेरे सपनों की रानी कब आएगी तू, आई रुत मस्तानी कब आएगी तू, बीती जाए जिंदगानी कब आएगी।